ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ખેડૂતો ઉતર્યા રસ્તા ઉપર. ડુંગળીની નિકાસબંધી અને પોષણક્ષમ ભાવને લઈને ખેડૂતોનો હલ્લાબોલ આંદોલન કરવામાં આવ્યું. પાલીતાણાના ભૈરવનાથ ચોકમાં ડુંગળીને લઈ ખેડૂતોનો વિરોધ પ્રદર્શન. પાલીતાણાના મુખ્ય માર્ગ બંધ કરી વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ વિરોધ કર્યો હતો. ડુંગળીને લઈ વિરોધ કરી રહેલા ખેડૂતોની પોલીસે અટકાયત કરી હતી. અહેવાલ તુષાર કામડિયા.
કિસાન સંગઠન દ્વારા જે ખેડૂતો આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે મોંઘવારીના કારણે, ખાસ કરી તો ડુંગળીની જ્યારે સરકારશ્રીએ નિકાસ બંધ કરી છે અને ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળતા, ડુંગળી રસ્તામાં ફેંકી દેવી જ્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે અમે સરકારશ્રીને ખેડૂતો અવાજે પહોંચાડવા માગીએ છીએ કે ડુંગળીની નિકાસ તાત્કાલિક શરૂ કરવામાં આવે અને ખેડૂતોને ડુંગળીના પર્યાપ્ત ભાવ મળવામાં આવે અને જે કાંઈ ખેડૂતોનું દેવું છે એ પણ સરકાર માફ કરે. એ દિશામાં આજે પાલીતાણા રસ્તા રોકો આંદોલન ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે.